આખરે જાપાનમાં મોટા ભાગના કામ રોબોટ્સ દ્વારા જ કેમ કરવામાં આવી રહ્યા છે? જાપાનની પાંચ એવી શાનદાર વસ્તુઓ જેને જોઈને તમને પણ ખબર પડશે કે અહીંના લોકો કેટલા ઇનોવેટિવ છે. નંબર પાંચ, અંડરગ્રાઉન્ડ સાયકલ પાર્કિંગ. તમને જણાવી દઈએ કે આ દેશમાં માણસોની કુલ વસ્તીની સરખામણીમાં સાયકલની સંખ્યા સૌથી વધુ છે. જાપાનમાં એંશી મિલિયનથી વધુ સાયકલ છે, જેના માટે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ બનાવવામાં આવ્યા છે. આ માટે બધી જગ્યાએ નાના નાના બોક્સ બનાવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ કરવા માટે જાપાની નાગરિકો એક કાર્ડનો ઉપયોગ કરે છે, જેમાં અંડરગ્રાઉન્ડ પાર્કિંગનો ક્યુઆર કોડ હોય છે. તે કાર્ડમાંથી કોડ સ્કેન કર્યા પછી બોક્સનો એન્ટ્રી ગેટ ખુલે છે અને સાયકલ ઓટોમેટિક અંદર ચાલી જાય છે. ત્યારબાદ સાયકલ એક લિફ્ટ દ્વારા અંડરગ્રાઉન્ડ પાર્કિંગ સુધી પહોંચી જાય છે. આ જ રીતે સાયકલ પાછી લેવા માટે પણ કોડ સ્કેન કરવાનો હોય છે અને સાયકલ ઓટોમેટિક પાછી આવી જાય છે. નંબર ચાર, માઇક્રોવેવ રમકડા. તમે માઇક્રોવેવ ઓવન વિશે તો સાંભળ્યું જ હશે, જે ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. પરંતુ શું તમે ક્યારેય માઇક્રોવેવ રમકડા વિશે સાંભળ્યું છે કે જે શિયાળામાં બાળકોને ઠંડીથી બચાવવા માટે જાપાનીઓએ આવા વિચિત્ર પરંતુ સુંદર રમકડા બનાવ્યા છે? આ રમકડાને સાઠ સેકન્ડ માટે માઇક્રોવેવમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ તમે આ રમકડાનો ઉપયોગ કરીને તમારા શરીરને ગરમ રાખી શકો છો અને આ રમકડામાં એક ખાસ પ્રકારના ઘાસનો ઉપયોગ કરવામાં આવે છે, જેની સુગંધ મનુષ્ય માટે ફાયદાકારક પણ છે. જાપાનમાં આવા નવ અલગ અલગ ડિઝાઇનના રમકડા જોવા મળે છે. નંબર ત્રણ, આર્ટિસ્ટિક મેનહોલ કવર. તમારા શહેરની ગટરને ઢાંકતા મેનહોલના કવર એકદમ સામાન્ય હોય છે, પરંતુ જાપાન એકદમ વિચિત્ર છે. અહીંના ગટરના કવર પણ એકદમ અલગ અને આકર્ષક હોય છે. અહીંના તમામ ગટરના કવર પર પેઇન્ટિંગથી ડિઝાઇન બનેલી હોય છે. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં જાપાનની એક કન્સ્ટ્રક્શન કંપનીએ આ પ્રકારના મેનહોલ કવર બનાવ્યા હતા. ત્યારબાદ ધીમે ધીમે આ ક્રેઝ વધતો ગયો અને હવે જાપાનમાં દરેક જગ્યાએ અલગ અલગ ડિઝાઇનવાળા સુંદર મેનહોલ કવર જોવા મળે છે. આ વિડીયોમાં તમે જોઈ જ શકો છો કે આ મેનહોલ કવર કેટલા સુંદર અને આકર્ષક દેખાય છે. નંબર બે, ક્લિયર કોકા કોલા. આપણા દેશમાં અથવા વિશ્વના લગભગ તમામ દેશોમાં પ્રખ્યાત સોફ્ટ ડ્રિંક કોકા કોલાનો રંગ કાળો હોય છે, પરંતુ જાપાનમાં ક્લિયર કોકા કોલા જોવા મળે છે. આ ક્લિયર કોકા કોલા ખાસ અહીં ઉનાળા માટે બનાવવામાં આવી છે, કારણ કે ઉનાળામાં ક્લિયર કોકા કોલા જાપાન માટે એક મહત્વપૂર્ણ અને મોટી માર્કેટ છે. આ કોકા કોલાની બોટલ જોઈને તમને વિશ્વાસ પણ નહીં આવે કે સામાન્ય પાણી છે કે ક્લિયર કોકા કોલા. તમને જોવામાં તે પાણીની બોટલ જેવી જ લાગે છે, પરંતુ તે જાપાનની ફેમસ ક્લિયર કોકા કોલા છે. નંબર એક, રોબોટ્સનો દેશ. જાપાનમાં મોટા ભાગની રેસ્ટોરન્ટમાં ફક્ત રોબોટ જ કામ કરે છે અને કસ્ટમરને અટેન્ડ કરે છે. આ દેશમાં રિસેપ્શનથી લઈને વેઇટર સુધીનું દરેક કામ રોબોટ્સ દ્વારા કરવામાં આવે છે, જેના કારણે તમને ત્યાં એક કે બે રોબોટ નહીં, પરંતુ ઘણા બધા રોબોટ્સ જોવા મળશે. આ સિવાય ફેક્ટરીઓ, સ્પેસ સ્ટેશન અને મેડિકલ સેક્ટરમાં પણ રોબોટ કામ કરે છે. સાથે સાથે જાપાનમાં રોબોટ અલગ અલગ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ વગાડવા લાગ્યા છે.
હવે તો જાપાનના ખેતરોમાં પણ રોબોટ કામ કરવા લાગ્યા છે, જે દિવસ રાત કામ કરીને લોકોનો સમય બચાવે છે. જાપાન આજે એટલું આગળ વધી ગયું છે કે બોરીઓ ઉપાડવાથી લઈને ખેતર ખેડવાનું કામ પણ રોબોટ દ્વારા જ કરાવવામાં આવે છે. સાથે સાથે ઘાસ કાપવાનું કામ પણ રોબોટ દ્વારા જ કરાવવામાં આવે છે. એટલું જ નહીં, જાપાનમાં રોબોટ મોટા મોટા ફાર્મમાં પ્રાણીઓને ખોરાક આપવાનું કામ પણ કરવા લાગ્યા છે, જેના કારણે જાપાનના લોકોનો સમય બચે છે અને તેઓ અન્ય બિઝનેસને આગળ વધારવામાં ઘણું ધ્યાન આપે છે.